નમસ્કાર ખેડૂત મિત્રો, બે દિવસ ગરમીનું જોર યથાવત રહેશે. આજે અમદાવાદમાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રીએ પહોંચી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદમાં બુધવારે અને ગુરુવારે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. વધી ગઈ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.